કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ- 1 ગુજરાતી એકમ- 5 કાર્ડ નંબર 10 આજે આપણે સ્વાધ્યાય પોથીમાં લેખન કરશું. તો બાળમિત્રો, કાર્ડ નંબર 10ની અંદર તમારે સૌપ્રથમ આ એકમની અંદર આપણે ચાર મૂળાક્ષરો શીખવાના છે: લ, ટ, ચ અને ખ. લ આપણે લખોટીનો કહીએ છીએ, લસણનો પણ કહીએ છીએ. ટ ટપાલીનો પણ ટ હોય, ટપાલનો પણ ટ હોય. ચ ચ ચકલીનો પણ હોય અને ચ ઉપરથી ઘણા બધા ચણ, જે આપણે દાણા નાખીએ છીએ તેને ચણ પણ કહેવામાં આવે, ચબૂતરો. તો ચ પણ આપણે ઘણા ચિત્રો આધારિત ઓળખી શકીએ. ત્યાર પછી ખ. ઘણા બાળકો કે ખટારાનો ખ, ખડિયાનો ખ, ખમણનો ખ, કોઈ પણ આપણે કોઈ પણ વસ્તુ લઈ શકીએ છીએ, પરંતુ આપણે તેમને ખ તરીકે ઓળખશું. તો ચાલો બાળમિત્રો, સૌપ્રથમ આપણે કઈ રીતે લખાય તેમાં આંગળી ફેરવશું, જે અહીં તીર આપેલું છે. તો બાળમિત્રો, તમે જોઈ શકશો, તમારે પહેલા સૌપ્રથમ આવો ભાગ બનાવવાનો છે. અડધો ગોળાકાર બનાવી, ત્યાર પછી વચ્ચેથી એક લીટો લઈ ઉપર જઈ અને આ રીતે લ, મેં જે રીતે આંગળી ફેરવી તે રીતે તમારે તેની ઉપર આંગળી ફેરવવાની છે. ચાલો, ટ. ટનું મોઢું હંમેશા ડાબી બાજુ હોય, તો ડાબી બાજુથી આપણે શરૂઆત કરશું અને ધીમે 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 એનું પેટ વાળી અને નીચેની બાજુ જમણી બાજુ લઈ જઈશું, એટલે બનશે ટ. ત્યાર પછી ચ. ચ ઉપરથી શરૂઆત કરી, વચ્ચે મીંડું વાળી અને ત્યાર પછી નીચે લઈ અને ઉપરથી આપણે કાનો લગાવશું, એટલે ચ બનશે, ચકલીનો ચ. ત્યાર પછી ખ. તો ખને જમણી બાજુ જઈ નીચે આવી અને આ રીતે અહીંયા મીંડું વાળી અને ઉપર જઈ અને કાનો લગાવીશું, એટલે ખ બનશે. દંડ, એને આપણે દંડ કહીએ છીએ. તો લ, ટ, ચ અને ખ, આ ચાર મૂળાક્ષરો આપણે શીખ્યા, તે પણ તમે બરાબર ઓળખી લેજો. પણ મિત્રો, હવે આપણે બે માત્રા શીખવાના છે. કોઈ પણ મૂળાક્ષર ઉપર બે માત્રા લાગે તો શું બને? તો બે માત્રા કઈ રીતે લખાય? તો પહેલો માત્ર ઉપરથી નીચે અને ત્યાર પછી બીજો માત્ર તે જ રીતે. આ બે માત્રા છે. ચને લાગશે તો ચઈ થશે, ખને લાગશે તો ખઈ થશે, પને લાગશે તો પૈ થશે અને અગાઉ શીખ્યા એવા ગને લાગે તો ગઈ થશે. એટલે કે ગ અને ઈ ભેગા થાય એટલે ગઈ બને છે. તો બે માત્રા પણ આ રીતે તમે બનાવજો. ત્યાર પછી તમારા સ્વાધ્યાય પોથીમાં નીચેના પેજમાં તમારે ગોઠવાનું કામ કરવાનું છે. સરસ મજાની પેન્સિલ લઈ અને પેન્સિલની મદદથી તમારે આ કામ કરવાનું છે. લ આપેલો જ છે, આપણે શીખ્યા ક્યાંથી લેવાનો છે. તો લ પેલા અડધો ગોળાકાર કરીશું આ લ, ત્યાર પછી વચ્ચેથી આપણે આ રીતે અને ઉપરથી પછી આપણે દંડ મૂકીશું. આ રીતે લ બનાવશો. લ ઘોટાણા પછી નીચેના વચલી લીટીમાં તમારે ખાનું આપ્યું છે તેમાં આપણે લ બનાવીશું. આ રીતે તમારે બધા જ ખાનામાં લ બનાવતો જવાનો છે અને ઓળખતો જવાનો છે. લ લ લ તે રીતે. તે જ રીતે નીચે ટ આપ્યો છે, તો આપણે ટને ખાસ ઓળખીશું બાળ મિત્રો. જમણી બાજુથી ટને લેવાનો છે, તેનું મુખ તે બાજુ અને નીચે આપણે જમણી બાજુ જઈશું. તે જ રીતે નીચેના ખાનામાં પણ તમારે સરસ વચ્ચેના ભાગમાં ટ બનાવવાનો છે. આ રીતે તમારે બધા જ ખાના ટથી ભરી દેવાના છે. અહીં પણ તમારે સરસ ટ બનાવવાનો છે. તો બાળ મિત્રો, લ અને ટ જ્યારે તમે લખો ત્યારે બોલતું જવાનું છે. વારંવાર તમે બોલશો તો તે મૂળાક્ષર તમને આવડી જશે. ચાલો બાળ મિત્રો, હવે આપણે નીચે જઈએ. ચ અને ખ. હવે ચ અને ખ પણ તમારે તે જ રીતે ઘૂંટવાના છે. ચ અહીંથી જ બનાવવાનો છે. પહેલા તેમનું મુખ લેવાનું છે, ત્યાર પછી અહીં મીંડું વાળી નીચે આવી અને ત્યાર પછી આપણે દંડ એને કરીશું. આ રીતે આપણે ચ બનાવશું. તે જ રીતે તમે પણ તમારા ખાનામાં સરસ સારા અક્ષરે ચ બનાવવાનો છે. ત્યાર પછી નીચેના ભાગમાં પણ તમારે બે વખત બે લાઈનમાં ચ બનાવવાનો છે. આ રીતે બધા ચ ઘૂંટી અને ચ ચ ચ ચ એમ આપણે બોલતા જઈશું અને લખતા જઈશું. તે જ રીતે આપણે ખ બનાવીશું. ખનું પણ મુખ અહીંયા આપેલું છે. પહેલા મુખ બનાવશું, ત્યાર પછી વચ્ચેના ભાગમાં મીંડું કરીશું અને ત્યાર પછી એને દંડ કરીશું. આ દંડ જોડશું એટલે ખ બનશે. તેવી જ રીતે વચ્ચેમાં આખા ખાનામાં નહીં, પરંતુ નાના ખાનામાં તમારે ખ લખતા શીખવાનો છે. આ રીતે બાળમિત્રો તમારે બે લાઈનની અંદર ખ લખવાનો છે. તો આ રીતે ખને ઓળખજો અને ખને પણ આ જ રીતે તમારે લેખન કરવાનું છે. બધા જ ખાના પુરાઈ ગયા પછી આપણે તમને ચ અને ખ એ આવડી ગયું હશે. તો બાળમિત્રો, ત્યાર પછી કાર્ડ નંબર 10 જની અંદર શબ્દો આપેલા છે. તે શબ્દો તમારે વાંચવાના છે અને બાજુમાં તમારે લખવાના છે. અહીં લખ્યું છે લ પ સ અણી, તો તમારે અહીં લપસણી લખવાનું છે. જોઈને જોઈને જ લખવાનું છે, પરંતુ ખાસ વાંચન એનું કરતા ભૂલવાનું નથી. લ પ સ અણી. તો આપણે જે રીતે લેખન શીખ્યા તે જ રીતે આપણે બધા જ મૂળાક્ષરો લખીશું. આ રીતે લપસણી, લપસણી 3 વખત તમારે લખવાનું છે. ત્યાર પછી ટપાલી આપ્યું છે, તો ટ વચ્ચેની જ લાઈનમાં તમારે સારા અક્ષર લખવાનું છે. ટ પા લી.
આ રીતે તમારે ફરીવાર બે ખાનામાં ટપાલી ટપાલી લખવાનું છે. અહીં આપ્યું છે ચૈતર, તો તે જ રીતે અહીં ચૈતર, ચૈતર, ચૈતર. ત્યાર પછી બાજરી આપ્યું છે, તો તમારે અહીં લખવાનું છે આ જ શબ્દ જોઈ બાજરી, બાજરી, બાજરી. ઐરાવત, અગાઉ આપણે હાથી જોયો હતો, એ ઐરાવત, તે જ ઐરાવત આપણે અહીં ત્રણ વખત ઐરાવત, ઐરાવત, ઐરાવત એવું લખશું. ખાસ યાદ રાખવાનું છે બાળમિત્રો, અને બે માત્રા છે એટલે આપણે તેને ઐ કહેશું, ઐરાવત. તો આ રીતે આપણે તેમનું બધા શબ્દોનું લેખન કરતા જશું. નીચે પણ હજુ શબ્દો આપ્યા છે, તેનું પણ તમારે લેખન કરવાનું છે. અહીં નૈતિક આપ્યું છે, તો તમારે અહીં નૈતિક, નૈતિક, નૈતિક લખવાનું. ત્યાર પછી કૈલાસ, બિલાડી આ શબ્દો આપેલા છે. ત્યાર પછી ખેતર અને બીકણ, આટલા શબ્દો તમારે જોઈ જોઈને ખાનામાં લખવાના છે, વાંચવાના છે. ન આવડે તો તમારા ભાઈ બહેનની મદદ લઈ અને આ એકમનું કામ આપણે કરવાનું છે. બાળ મિત્રો, આવા શબ્દો અને મૂળાક્ષરોની આપણે કસોટી લેશું. તે પણ અહીં જમણી બાજુ ક્લિક કરી અને તે કસોટી તમે આપી શકશો. આવજો બાળ મિત્રો.